આજ રોજ વાંકાનેર તાલુકામાં નાગાબાવાનો મેળો યોજાયો, જેમાં હજારોની સંખ્યામાં લોકોએ ભાગ લીધો. વાંકાનેર રાજ્યના રાજપરિવારના ગુરુ એવા નાગાજી બાવાના મંદિરે શ્રાવણ વદ નોમના રાત્રે બાર વાગે થતી મહાઆરતી પછી આપવામાં આવતા ભજીયા જલેબીના પ્રસાદનું અનેરું મહત્વ છે. વાંકાનેરમાં નાગાબાવા અને શાહબાવા ગઢિયા ડુંગરમાં પૂર્ણ કુટીર બનાવીને રહેતા હતા. એક દિવસ ધ્રાંગધ્રા સ્ટેટના એકસો એકાવન ઘોડેસવારો સાથે રાજકુમાર આવેલ અને તેમની કુટીરમાં આશરો લીધેલ. નાગાબાવાએ એક થાળીમાં રહેલ લાડવા અને ગાંઠિયા પર ખપ્પર ઢાંકી બધા લોકોને ભરપેટ જમાડેલ અને પાણી પીવા માટે ચીપિયાનો ઘા કરેલ. જ્યાં ચીપિયો પડ્યો ત્યાં અમૃત નામનો વીરડો બનેલ અને બધાએ ત્યાંથી પાણી પીધું. આજે પણ આ વીરડો ગઢિયા ડુંગરમાં છે અને મીઠું પાણી આજે પણ મળી રહ્યું છે.
બાબલા, એ બાબલા, આ બાજુ.
હા. હા. હા, મુન્નાભાઈ. હા, મુન્નાભાઈ ગઢિયાવાળા.